જય માતાજી મિત્રો, હું છું Nil soni, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજ હું આવી ગયો છું Anjar શહેરમાં અને આજ આપણે Ajepal દાદાના દર્શન કરશી અને જેસલ તોરલની ઐતિહાસિક સમાધિ છે તેના પણ હું તમને દર્શન કરાવીશ. તો આજનો વીડિયો બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, તો સાથે બને રહેજો. ચાલો વીડિયો શરૂ કરીએ. મિત્રો, અંજારના ઇતિહાસની વાત કરીએ તો Anjar બાર તેર સૈકા જૂનું કચ્છનું એક શહેર છે. કચ્છના મહારાવ ખેંગારજી પહેલાએ વીસી સોળસો બેના માગસર વદ આઠમ રવિવારના દિવસે તોરણ બાંધીને Anjar શહેરની સ્થાપના કરી હતી. આજે પણ આ દિવસે શહેરના સ્થાપના દિન તરીકે ધામધૂમથી ઉજવવામાં આવે છે. સ્થાપના પહેલાં આ વિસ્તાર અંજારવાસ તરીકે ઓળખાતો હતો. અજેપાળના નામ પરથી આ વિસ્તારનું નામ Anjar પડ્યું. કચ્છની ધીંગી ધરા પર વસવાટ કરતી ખમીરવંતી પ્રજાના લોકસાહિત્યમાંથી સાંપડતી ટચુકડી કહેવત Anjar નગર અને ત્યાંના લોકોની ઓળખ આમ આપે છે: Anjar શહેર અને Ajepal ધણી, વસ્તી થોડી અને અદેખાઈ ઘણી. મિત્રો, આ કહેવત જૂના જમાનાની છે, પણ હવે શાયદ ઉલટું થઈ ગયું છે. વસ્તી બહુ વધી ગઈ છે અને લોકોનો પ્રેમભાવ પણ વધી ગયો છે અને અદેખાઈ ઓછી થઈ છે. મિત્રો, હવે વાત કરીએ Ajepal દાદાના ઇતિહાસની, તો Anjar નગરની થાંભલી રોપી Anjar વસનાર કચ્છી લોકજીવનમાં પૂજાતા લોકદેવ એટલે કે Ajepal દાદા. Ajepal મૂળ અજમેરના રાજાના ભાઈ હતા અને એવું કહેવાય છે કે દંતકથા મુજબ કે અજમેરથી Anjar સુધી લડતા લડતા દુશ્મનોને ખદેડીને પછી દેવ થઈ ગયા. આમ અજેપારે શહીદી વહોરી હતી અને તેમના પરથી જ આ શહેરનું નામ Anjar પડ્યું હોવાનું કહેવાય છે. રાજાશાહી કાળમાં Anjar શહેર ફરતે ગઢ હતો અને પ્રવેશ માટે પાંચ નાકા હતા. તે અનુક્રમે ગંગા નાકું, દેવાળિયા નાકું, સવાસર નાકું, સોરઠિયા નાકું અને વરસામેડી નાકું તરીકે ઓળખાય છે. શહેરના પ્રાચીન ગઢની દિવાલોના અવશેષ આજે પણ જોવા મળે છે. શહેરના સ્થાપના દિને નગરપતિ દ્વારા ગઢની દિવાલની પૂજા કરવામાં આવે છે. વાત વાતમાં મિત્રો, આપણે Ajepal દાદાના મંદિર પરિસરમાં આવી ગયા છીએ. સામે તમે જોઈ શકો છો એ ગેટ. પ્રવેશ દ્વાર દ્વારા આપણે અંદર જઈ સામે જ તમને Ajepal દાદાનું મંદિર દેખાશે. ચાલો તો આપણે પહેલે Ajepal દાદાના દર્શન કરી લઈ અને આશીર્વાદ લઈ. મિત્રો, તમે Ajepal દાદાના દર્શન કરો.
અને મંદિર પરિસરની બહાર કંઈક આવું તમને દેખાશે. ચાલો તમને મંદિર પરિસરની ચારે બાજુનો વ્યૂ બતાવી દઉં. મિત્રો, બહાર ગામથી કોઈ દર્શનાર્થે અહીં અજમેર દાદાના દર્શને આવે તો અહીં તમે અન્નક્ષેત્ર પણ છે, જેનો તમે પ્રસાદ લઈ શકો છો. દોસ્તો, હવે આપણે જેસલ તોરલની સમાધિના પણ દર્શન કરવા જશે અને એના ઇતિહાસની વાત કરીએ તો કહેવાય છે કે ચૌદમી સદીના મધ્ય ભાગમાં કચ્છની ધરતીનો કાળો નાગ ગણાતો બહારવટીયો જેસલ Jadeja માથાના વાળ જેટલા કુકર્મો કર્યા હતા. લૂંટફાટ, જાન લૂંટવી એવા તો અનેક માથાના વાળ જેટલા પાપો કર્યા હતા. એવો કુખ્યાત હતો. જેસલને એક વખત વસ્તુ પસંદ આવે તે તેને લઈને જ જંપતો. કાઠિયાવાડમાં સલડી ગામના સાસતિયાજીની Tori ઘોડી અને તેની પત્ની તોરલના લોકો ખૂબ વખાણ કરતા. આ વાત જ્યારે જેસલ જાડેજાના કાને પડી તો તેને તે મેળવવાનો નિશ્ચય કર્યો. અને દંતકથા મુજબ કહેવાય છે કે એક દિવસ લાગ જોઈને તે સાસતિયાજીના ત્યાં જઈયો, ત્યાં ભજન ચાલી રહ્યા હતા. સંતાઈ ગયો અને ઘોડીની પાછળ સંતાઈ ગયો તો ત્યાં ઘોડી દોરડાથી છૂટી થઈ ગઈ અને અવાજ કર્યો તો ભગતે પાછું દોરડું લઈ અને ખીલો નીકળી ગયો તો એ ખોસી દીધો, પણ ખીલાની વચ્ચે જેસલ જાડેજાનો હાથ આવી ગયો. જેસલ તોરલની સમાધિ સ્થળ આપણે પરિસરમાં આવી ગયા છીએ, સામે તમે વાંચી શકો છો. તો ચાલો આપણે પ્રવેશદ્વારની અંદર જશું અને તમને દર્શન કરાવીશ. આપણી વાત પૂરી કરીએ તો જેસલ જાડેજાનો હાથમાં ખીલો વાગી ગયો હોવા છતાં પણ તેણે જરા પણ ઉંકારો ન કર્યો. ભગતને જ્યારે સાંસતિયાજીને આ વાત ખબર પડી ત્યારે તે તેની બહાદુરીથી પ્રભાવિત થયા અને તે બહારવટીયો હોવા છતાં પણ તેને ભગવાનનો પ્રસાદ આપ્યો અને તેને ભગતે પૂછ્યું કયા હેતુથી તે અહીં આવ્યો છે, તો જાડેજાએ જણાવ્યું કે તે Tori ઘોડી અને સતી તોરલની લેવા હેતુથી અહીં આવ્યો છે, એવી એણે માંગણી કરી. તો ભગતે કહ્યું કે હું તારી આ માંગણી સ્વીકારું, પણ જો તું ધર્મનો માર્ગ અપનાવે તો. એમાં જાડેજાએ સહમતિ આપી. મિત્રો, સામે આપણે સમાધિના દર્શન કરશું, તમે સામે જોઈ શકો છો. આ જ છે ઐતિહાસિક જેસલ Jadeja અને સતી તોરલની સમાધિ, તમે દર્શન કરો.
જેસલે આ વાતનો સ્વીકાર કર્યો અને તેમની ઘોડી અને તેની પત્નીને લઈને ત્યાંથી ચાલ્યો. રસ્તામાં દરિયો પાર કરવાનો હતો. નાવની અંદર બેસતાની સાથે જ ભયંકર વાવાઝોડું શરૂ થઈ ગયું અને નાવ હાલકડોલક થવા લાગી. સતી તોરલે તે વખત જેસલને તેણે કરેલા પાપ યાદ દેવડાવ્યા અને તેને જીવનનું રહસ્ય સમજાવ્યું. જેસલને તેનું જ્ઞાન થતાં તેણે પાપને માર્ગ છોડી અને ભક્તિનો માર્ગ અપનાવ્યો અને તે જ જેસલ તોરલની સમાધિ અહીં અંજારમાં આવેલી છે, જે તમે હાલ દર્શન કરી રહ્યા છો. અહીં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે અને Anjar એક યાત્રા સ્થળ તરીકે પ્રખ્યાત છે. એનું એક લોકગીત છે, કચ્છી લોકગીત, જેની થોડીક કડીઓ તમારી સામે પ્રસ્તુત કરું છું. એ પાપ તારું પરકાશ Jadeja, ધર્મ તારો સંભાળ રે, તારી બેડલીને બુડવા નહીં દઉં, એ તારી નાવડીને બુડવા નહીં દઉં Jadeja રે, એમ તોરલ કે છે જી, હે જી રે એમ તોરલ કે છે જી. અને બીજી કડીમાં Jadeja કહે છે કે જેઠલા માથે જા વાડ સતી રાણી, જેઠલા માથે જા વાડ રે, એટલા તે કુકર્મો મેં કર્યા તોરા દે રે, એમ જેસલ કે જી. એ લૂંટી કુંવારી જાન સતી રાણી, લૂંટી રે કુંવારી જાન રે, મેં તો બેન રે ભાણેજને મારિયા, મેં તો બેન રે ભાણેજણને મારિયા તોરા દે રે, એમ જેસલ કે છે જી. મિત્રો, આવી રીતના જેસલ જાડેજો મધદરિયે તોફાનની વચ્ચોવચ પોતાના બધા પાપ પોકારી દે છે અને ધર્મનો માર્ગ અપનાવે છે. તો માથાના વાળ જેટલા પણ કુકર્મો કર્યા હોવા છતાં પણ આજે જેસલ Jadeja પીર તરીકે પૂજાય છે મિત્રો. અને છેલ્લી કડી છે કે પુણ્ય પાપ ઠેલાય Jadeja, પુણ્ય પાપ ઠેલાય રે, તારી બેડલીને બુડવા નહીં દઉં, હે તારી નાવડીને ડૂબવા નહીં દઉં Jadeja રે, એમ તોરલ કે છે જી, હેજી રે એમ તોરલ કે છે જી. મિત્રો, જેસલ તોરલની સમાધિ લગભગ એક ફૂટના અંતરે છે. લોકો માને છે કે આ સમાધિઓ એકબીજાની નજીક આવી રહી છે. જ્યારે આ સમાધિઓ જોડાઈ જશે તે દિવસે મહાપ્રલય આવશે. જેસલ Jadeja રાજવી કુળમાં જન્મેલો એક કુખ્યાત બહારવટીયો હતો. તેને ભારે રંજાડ હતી. તે મહાસતી તોરલના સંપર્કમાં આવી અને તેના જીવનનું પરિવર્તન થયું અને આજે તે પાપ પોકારીને દેવ તરીકે પૂજાય છે.
સામે તમે વાંચી શકો છો, તોરલે ત્રણ નર તાર્યા, જેસલ સાંસદીઓને સાધીર, જેસલ જગનો ચોયટો તેને પલમાં કીધો પીર. અને જેસલ ખસે જવભર, Toral ખસે તલભર. એટલે કે બેની સમાધિ આવી રીતના ખસે છે. જ્યાં દિવસે બંને સમાધિ મળી જશે તે દિવસે પ્રલય થશે એવી લોકવાયકા છે. મિત્રો, હવે વિડીયો વિરામ તરફ જઈ રહ્યો છે. એન્ડ સુધી વિડીયો જોવા માટે આભાર અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ ચોક્કસથી જણાવજો અને અંજારના મિત્રોને પણ શેર કરજો. આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ફરી મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.